નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આ ચેનલ પર. આ ચેનલ પર હું તમને રસપ્રદ અને શિક્ષાત્મક વાર્તાઓ કહું છું. આજની વાર્તા છે યમરાજ અને ચિત્રગુપ્તની. આ વાર્તામાં તમે જાણશો કે કેવી રીતે વ્યક્તિની આદતો તેના જીવનને પ્રભાવિત કરે છે. આ વાર્તા તમને જીવનમાં સાચા સુખ મેળવવાની કલા શીખવશે. મિત્રો, એકવાર યમરાજ અને ચિત્રગુપ્ત યમલોકમાં બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા, ત્યારે ચિત્રગુપ્તજીએ યમરાજને પૂછ્યું હતું, પ્રભુ, કયા કારણે માણસ અકાળે મૃત્યુ પામે છે? કેવા માણસને સંતાન પ્રાપ્તિનું સુખ નથી મળતું અને કેટલાક પુરુષો નાનપણમાં જ કેમ મૃત્યુ પામે છે? તેની પાછળનું રહસ્ય શું છે? પ્રભુ, મને જણાવો. ત્યારે યમરાજ ચિત્રગુપ્તને કહે છે, હે ચિત્રગુપ્તજી, તમે મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછ્યા છે. આ બધા પ્રશ્નોના જવાબ વ્યક્તિની આદતોમાં જ છુપાયેલા રહે છે. વ્યક્તિ કેવું વર્તન કરે છે અને કેવું આચરણ કરે છે તે પ્રમાણે વ્યક્તિને સુખ અને દુઃખ ભોગવવું પડે છે. કોઈ વ્યક્તિના અકાળ મૃત્યુનું પાછળનું કારણ તેની આદતો જ હોય છે. હું તમને એક વાર્તા કહું, આ વાર્તામાં તમને બધા પ્રશ્નોના જવાબ મળી જશે. તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. તો મિત્રો, આપણે બધા વાર્તા સાંભળીએ જે યમરાજ દ્વારા ચિત્રગુપ્તને કહેવામાં આવી હતી. આ વાર્તામાં યમરાજે માણસના સારી અને ખરાબ ટેવો અને જન્મ અને મૃત્યુ વિશે ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું છે. આ જ્ઞાન ક્યારેય અધૂરું ન સાંભળવું જોઈએ. તો જરા પણ વિલંબ કર્યા વિના વાર્તા શરૂ કરીએ. જો તમે પણ યમરાજને માનતા હો તો સાચા હૃદયથી કોમેન્ટમાં જય યમરાજ જરૂર લખી દેજો. મિત્રો, યમરાજ કહે છે, ચિત્રગુપ્તજી, તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો. સૂર્યના તાપથી ધરતી તપી રહી હતી. પંખીઓ ચીચિયારા કરી રહ્યા હતા. ફૂલો તેમની સુગંધથી હવામાં ફેલાઈ રહી હતી. એક સુંદર શહેરમાં આત્મારામ નામનો એક શ્રીમંત માણસ રહેતો હતો. તે ખૂબ જ મહેનતુ હતો. તેણે પોતાની મહેનત દ્વારા બધી સંપત્તિ એકઠી કરી હતી. તેનો ઘણો મોટો ધંધો પણ હતો અને નજીકમાં તેની ઘણી ખેતીની જમીન પણ હતી. આખા શહેરમાં આત્મારામ જેટલો ધનવાન કોઈ ન હતો. સદનસીબે આત્મારામને ત્રણ પુત્રો અને બે દીકરીઓ હતી. તેનો પરિવાર તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. આત્મારામ ખૂબ જ દયાળુ અને મદદરૂપ માણસ હતો. તે હંમેશા ગરીબો અને અનાથોની મદદ કરતો હતો. તે ખૂબ જ ધાર્મિક પણ હતો. તે દરરોજ ભગવાનની પૂજા કરતો હતો. આત્મારામના ત્રણ પુત્રો તેમની સાથે રહેતા હતા અને તેમના કામમાં મદદ કરતા હતા. આત્મારામનો જે મોટો પુત્ર કિશન, તે ખૂબ જ હોશિયાર અને બુદ્ધિશાળી હતો. તે તેના પિતાનું તમામ કામ સંભાળતો હતો. નાનો દીકરો ગણેશ પણ ખેતરની દેખરેખ રાખતો હતો અને ખેતીનું તમામ કામ કરતો હતો. અને ત્રીજો નાનો દીકરો ભણતો હતો, જેનું નામ રમેશ હતું.
આત્મારામના બંને પુત્રોના લગ્ન થઈ ચૂક્યા હતા અને થોડા સમય પછી રમેશનો અભ્યાસ પૂરા થયા બાદ રમેશના પણ લગ્ન થઈ ગયા અને રમેશને તેના મોટા ભાઈઓએ તેમના ધંધામાં નોકરી પણ આપી હતી. ભગવાનની કૃપાથી બધું જ બરાબર ચાલતું હતું. ઘણા વર્ષો વીતી ગયા. આત્મારામના દીકરાઓએ તેમનો ધંધો સંભાળી લીધો હતો અને જ્યારે આત્મારામના મૃત્યુનો સમય નજીક આવ્યો ત્યારે તેમણે મિલકતના ભાગલા પાડવાનું વિચાર્યું અને તેના ત્રણેય પુત્રોમાં સરખા ભાગે વહેંચણી કરીને તેણે તેની તમામ મિલકત તેના ત્રણ પુત્રોને આપી દીધી અને અત્યંત આનંદથી તે મૃત્યુને ભેટી પડ્યા. આત્મારામના મૃત્યુ પછી તેના ત્રણેય પુત્રોને પોતપોતાનો હિસ્સો મળ્યો હતો. હવે ત્રણેય દીકરાઓ પોતપોતાની મિલકતનું સંચાલન કરવા લાગ્યા. સમય આમ જ પસાર થતો ગયો. આત્મારામના પુત્રો દર વર્ષે પોતપોતાના ઘરે તેમના પિતાનું શ્રાદ્ધ કરતા અને આત્મારામના આત્માને શાંતિ મળે તે માટે નદી પર જઈને પ્રસાદ પણ ચડાવતા હતા. આત્મારામનો જે મોટો પુત્ર હતો તેને ત્રણ ખૂબ જ સુંદર પુત્રો થયા. પછી નાના પુત્રને બે પુત્રો અને એક પુત્રી થઈ, પરંતુ સૌથી નાના પુત્રને કોઈ સંતાન ન થયું. ઘણા વર્ષો વીતી ગયા, પરંતુ નાના પુત્રને કોઈ સંતાન ન હતું. તેણે ઘણા ઉપાયો પણ કર્યા, પણ તેને ક્યારેય સંતાન પ્રાપ્તિની ખુશી ન મળી, જેના કારણે આત્મારામના નાના પુત્ર રમેશની તબિયત થોડા વર્ષોમાં બગડવા લાગી અને તે બીમાર રહેવા લાગ્યો. તેણે પોતાની બધી બચત પોતાની બીમારીની સારવારમાં ખર્ચી નાખી. તેણે દૂર દૂરથી ડોક્ટરોની મદદથી પોતાની સારવાર કરાવી, પરંતુ બીમારીને કારણે તે પોતાના કામમાં ધ્યાન આપી શકતો ન હતો. તેથી તેની હાલત દિવસે ને દિવસે ખરાબ થવા લાગી. તેણે ઘણી વખત પોતાના ભાઈઓની મદદ માગી અને તેમની પાસેથી પૈસા ઉછીના લઈને પોતાની સારવાર કરાવતો હતો. તેણે ઘણા લોકોની સલાહ લીધી. ઘણા ડોક્ટરને બતાવ્યા પછી પણ તેની બીમારી મટી ન હતી, જેના કારણે તે ખૂબ જ દુઃખી રહેવા લાગ્યો. તેના ભાઈઓ પણ તેની મદદ કરતા થાકી ગયા હતા, પરંતુ હવે તેઓએ પણ તેની મદદ કરવાનું બંધ કરી દીધો હતો, કારણ કે તે તેના ભાઈઓ સાથે યોગ્ય વર્તન કરતો ન હતો. પોતાના મોટા ભાઈઓની પ્રગતિ જોઈને તેને ઈર્ષા થવા લાગી અને તે પોતાના ભાઈઓથી નફરત કરવા લાગ્યો, જેના કારણે તે વધુ દુઃખી રહેવા લાગ્યો. પછી એક દિવસ રમેશ અચાનક મૃત્યુ પામ્યો અને પછી યમરાજના દૂત તેને લેવા તેની પાસે આવ્યા અને તેને ખેંચીને યમલોકમાં લઈ ગયા. ત્યાં જઈને નાનો દીકરો રમેશ રડવા લાગ્યો અને યમરાજને પૂછવા લાગ્યો, હે યમરાજ, મેં એવું કયું પાપ કર્યું છે જે હું બીમારીથી મૃત્યુ પામ્યો? હું આખું જીવન કેમ દુઃખી રહ્યો? હું આટલો સારો માણસ હતો, પણ મને અચાનક રોગો કેમ થઈ ગયા? મેં બધું કેમ ગુમાવી દીધું? મેં શું પાપ કર્યું હતું? ત્યારે યમરાજે કહ્યું, મૂર્ખ, તે ઘણા પાપ કર્યા છે.
તારું જીવન તારી ખરાબ આદતોના કારણે જ તારે આ દિવસો જોવા પડ્યા છે. તારા અકાળ મૃત્યુનું કારણ તું પોતે છે. હવે હું તને કહીશ કે તે શાસ્ત્રોના કયા નિયમોનું ઉલ્લંઘન કર્યું છે જેના કારણે તારી આ દુર્દશા થઈ છે. જે મનુષ્ય શાસ્ત્રોના નિયમોનું ઉલ્લંઘન કરે છે તેને તારા જેવી હાલત થાય છે. યમરાજ તે નાના પુત્ર રમેશને કહે છે, માણસે પોતાના શરીરના પાંચ અંગો, બંને પગ, બંને હાથ અને મોઢું પાણીથી સારી રીતે સાફ કર્યા પછી જ ભોજન કરવું જોઈએ. આનાથી મનુષ્યના શરીરમાંથી રોગો દૂર રહે છે અને વ્યક્તિ લાંબો આયુષ્યવાન બને છે. પરંતુ તે સ્નાન કર્યા વિના કાતો છે. યમરાજ કહે છે, ભોજન કરતા પહેલા ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, જેને વિશ્વના તમામ જીવોને અન્ન પ્રદાન કર્યું છે, અને સાથે અન્નપૂર્ણા દેવીની પણ પ્રાર્થના કરવી જોઈએ. આ રીતે અન્ન દેવતાની પૂજા કર્યા પછી જ ભોજન કરવાથી કોઈ વ્યક્તિને કોઈ પાપ નથી લાગતું. પણ તે ક્યારે એવું કોઈ કામ કર્યું નથી. તે ભગવાનનો ક્યારેય આભાર માન્યો નથી. તમે ક્યારેય જીવોને ભોજન નથી આપ્યું. તમે દરવાજે આવેલા ભિખારીને ક્યારેય ભોજન આપ્યું નથી. તેથી જ તમે આ દુર્ભાગ્યનો ભોગ બન્યા છો. યમરાજ કહે છે, જે મનુષ્ય જમીન પર બેસીને ભોજન કરે છે તેને ક્યારેય રોગો થતા નથી અને વ્યક્તિનું આયુષ્ય વધે છે. પણ તમે જમીન પર બેસીને ક્યારેય ભોજન કર્યું નથી. તમે તો પલંગ પર, ખાટલા પર અને ખુરશી પર બેસીને જ ભોજન કર્યું હતું. તેથી જ તમારા શરીરમાં રોગો ઉત્પન્ન થયા હતા. શાસ્ત્રો કહે છે, ઉંબરે બેસીને પણ ખોરાક ન લેવો જોઈએ, પરંતુ તમે આ નિયમોનું પણ પાલન કર્યું નથી. ઉંબરા પર બેસીને ભોજન કરવાથી સંપત્તિનો નાશ થાય છે. યમરાજ કહે છે, વ્યક્તિએ ત્રણ પ્રકારનું ભોજન ન ખાવું જોઈએ. જેના પર કોઈ પગ મૂક્યો હોય કે તેના ઉપરથી ચાલ્યું હોય અથવા કોઈ માટે ભોજન પીરસ્યું હોય, આ ભોજન ક્યારે ન ખાવું જોઈએ. આ ખોરાક અશુદ્ધ બને છે. આ ખોરાક પશુને ખવડાવવો જોઈએ. બીજા દ્વારા દૂષિત કરવામાં આવેલો ખોરાક ખાવાથી વ્યક્તિનું આયુષ્ય ઘટે છે અને તેના શરીરમાં વિવિધ પ્રકારના રોગો થાય છે. જે ભોજનમાંથી વાળ બહાર નીકળે છે આવા ખોરાકનો ત્યાગ કરી દેવો જોઈએ. જો ખોરાકમાં વાળ નીકળી જાય તો તે ક્યારેય ભગવાનને પ્રસાદ તરીકે ન ચડાવવો જોઈએ અને ન તો પોતે ખાવો જોઈએ. આવો ખોરાક ભૂતોને મળે છે. યમરાજ કહે છે, બીજા વ્યક્તિ માટે પીરસવામાં આવેલ ભોજન ન ખાવું જોઈએ. જે વ્યક્તિ અન્ય લોકો પાસેથી ખોરાક છીનવી લે છે અથવા અન્યને આપ્યા વિના પોતે જ ખાય છે, દેવી અન્નપૂર્ણામાં તેના પર ક્રોધિત થાય છે અને અન્ય લોકોના ભાગનું ભોજન ખાવાથી વ્યક્તિના સારા કાર્યો નાશ પામે છે. પરંતુ તમે આમાંના કોઈ પણ નિયમનું પાલન કર્યું નથી, જેના કારણે તમારું આયુષ્ય ઘટી ગયું છે. શાસ્ત્રો અનુસાર વ્યક્તિએ દિવસ દરમિયાન ઉત્તર દિશા તરફ મુખ કરીને પેશાબ અને મળનો ત્યાગ કરવો જોઈએ. જો તમારે રાત્રે મળ અને પેશાબ કરવો હોય તો તમારે દક્ષિણ તરફ મુખ કરીને ત્યાગ કરવો જોઈએ. મળ અને પેશાબ કરતી વખતે તમારે હંમેશા તમારું માથું ઢાંકવું જોઈએ અને કોઈ પણ ઝાડ નીચે, કૂવા નીચે, નદીના કિનારે, ગૌશાળા પાસે, ભગવાનના મંદિર પાસે, અગ્નિની નજીક અને સ્મશાન પાસે ક્યારે પણ મળ અને પેશાબ ન કરવો જોઈએ. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે ઊભા રહીને પેશાબ કરવાથી શરીરમાં બીમારીઓ અને અન્ય રોગો થાય છે. સંપૂર્ણ નગ્ન હોય ત્યારે પણ પેશાબ ન કરવો જોઈએ. ચાલતી વખતે ક્યારે પેશાબ ન કરવો જોઈએ. આનાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તે અયોગ્ય માનવામાં આવે છે. ચંપલ પહેરીને અને ચાલતી વખતે પણ પેશાબ ન કરવો જોઈએ. આકાશમાં ગ્રહો જોતી વખતે, દેવી દેવતાના મંદિર કે પાણીની સામે જોતી વખતે શૌચ કરવું અયોગ્ય છે. રાત્રે ચંદ્ર અને અગ્નિ તરફ જોતી વખતે પણ શૌચ ન કરવું જોઈએ. આનાથી જીવનમાં દુઃખ અને મુશ્કેલી આવે છે. મળ અને પેશાબ કર્યા પછી તે ભાગને સાફ કરવો જોઈએ અને વ્યક્તિએ પોતાના હાથને પણ પાણીથી શુદ્ધ કરવા જોઈએ. શૌચ અને પેશાબ પસાર કર્યા પછી વ્યક્તિએ તેને કોઈ પણ દિવાલ પર સાફ ન કરવો જોઈએ. આના કારણે તે વ્યક્તિ પ્રાણીના રૂપમાં જન્મ લે છે. તેને સારી રીતે માટી નાખીને ઢાંકી દેવો જોઈએ, જેથી કરીને કોઈ પ્રાણી તેને ખાઈ ન જાય. યમરાજ કહે છે કે માણસે ક્યારેય નગ્ન ન નહાવું જોઈએ. આનાથી પિતૃઓ ગુસ્સે થાય છે. પણ તમે હંમેશા નગ્ન થઈને સ્નાન કર્યું છે, જેના કારણે તમારા પૂર્વજો પણ તમારા પર નારાજ હતા. આ રીતે યમરાજ તેના નાના પુત્ર રમેશને ઘણું જ્ઞાન આપે છે અને પછી યમદૂતો તેને નરકમાં લઈ જાય છે. મિત્રો, આ રીતે માણસે ક્યારેય શાસ્ત્રોના નિયમોનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. યમરાજે ચિત્રગુપ્તને જે જ્ઞાન આપ્યું છે તે ખૂબ જ મહત્વપૂર્ણ હતું. મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. આવા આધ્યાત્મિક માહિતી સાથેના વિડીયો જોવા માટે ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.